Hello friends, rypy e learning hubની દુનિયામાં હું રાજપૂત સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ દસ ગણિત ચેપ્ટર નંબર બે બહુપદીના આપણે આગળ માહિતી જોઈ છે અને હવે આપણે ચેપ્ટર બે બહુપદીની એક બીજી મોસ્ટ આઈએમપી રીતની વાત કરવા જઈ રહ્યા છે, ભાગ પ્રવિધિની રીત, જે તમે ધોરણ નવમાં થોડીક માહિતી મેળવેલી છે, રાઈટ? તો ચાલો આગળ વધીએ. ભાગ પ્રવિધિની રીત. હવે આ છે તમારું એક મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, જેના ઉપર આપણે સંપૂર્ણ આ દાખલા ઉપર જ, આ પોઈન્ટ ઉપર જ આપણે દાખલા કરવાના છે અને આના ઉપર જ આપણે આગળના બધી વાત જોવાના છે. ચાલો, પી ઓફ એક્સને શું કહીશું? ભાજ્ય. જી ઓફ એક્સને શું કહેવાય? ભાજક. ક્યુ ઓફ એક્સને શું કહીશું? ભાગફળ. અને આર ઓફ એક્સને શું કહીશું? શેષ. તો સર આ તો અમે જો ભાગાકારના દાખલા કરતા હતા એ જ ને? હા, બસ ધોરણ નવમાં તમે જે ભાગાકારના દાખલા કરતા હતા ને મિત્રો, એ જ આ વસ્તુ છે. આ રીતે તમે કંઈક કામ કરતા હતા, રાઈટ? અહીંયા પી ઓફ એક્સ બરાબર ભાજ્ય, જી ઓફ એક્સ એટલે ભાજક, ક્યુ ઓફ એક્સ એટલે ભાગફળ અને આર ઓફ એક્સ એટલે શેષ. આ હતું તમારું ભાગાકારની રીતની આગળની ખૂબ વાત ઇમ્પોર્ટન્ટ. અને આ છે તમારી એક અગત્યની શરત. તો કે શરત શું છે કે તમારું જે શેષ લેવાની છે તમારે આર ઓફ એક્સ એ કેવી રીતે લેવાની છે કે ઝીરો કે ઝીરો કરતાં મોટી, પરંતુ તમારું જે ભાજક છે જી ઓફ એક્સ એના કરતાં નાની. જો એના કરતાં મોટી થશે તો ભાગ તો ચાલવાનો છે કન્ટિન્યુ. આ થઈ તમારી એક શરત અને આ શરત તમારા એક્ઝામમાં પણ પૂછવામાં આવે છે. આનું એક ખાસ ધ્યાન રાખજો મિત્રો, આ એક ખૂબ અગત્યની વાત છે. ભાગ પ્રવિધિની રીતમાં ભાજ્યને પી ઓફ એક્સ કહીશું, ભાજકને જી ઓફ એક્સ કહીશું, ભાગફળને ક્યુ ઓફ એક્સ કહીશું અને શેષ તમારી આર ઓફ એક્સ રહેશે. અને આ છે તમારો એક ઇમ્પોર્ટન્ટ ભાગ અને જે રીતે કામ કરશે એમાં શરત છે તમારી R of x zero less than or equal to zero less than or equal to R of x less than g of x. Clear છે મિત્રો? ચાલો, આ એક ખૂબ અગત્યની વાત તમારી થઈ. ચાલો આના પરથી થોડાક એક્ઝામ્પલ આપણે ચેક કરીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. ઉદાહરણ નંબર છ, રકમ છે બે એક્સનો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ એક. તો ચાલો મારું first of all P of x બરાબર શું લખીશ? તો કે બે એક્સનો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ એક. અને મારું જે જી ઓફ એક્સ છે એ શું છે? તો કે સર એક્સ પ્લસ બે. ચાલો હવે મારી રીત છે ને મિત્રો થોડીક અલગ છે. અહીં આપણે સાઈડમાં જ ગણતરી કરશું જેથી કરીને આપણને કોઈ ભૂલ થવાની શક્યતા રહી જ નહીં. ચાલો જુઓ, એક્સ પ્લસ ટુ રકમ છે બે એક્સનો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ એક. ચાલો હવે અહીંયા બે એક્સનો વર્ગ છે તો અહીંયા હું કરીશ ગણતરી. મેં તમને કીધું ને હું ગણતરી અલગ કરીશ જેથી કરીને મારી કોઈ ઝીરો ભૂલ થવાની સંભાવના ઝીરો રહે. ચાલો જુઓ, બે એક્સના વર્ગના છેદમાં એક્સ. સર શું કર્યું? તો જ્યાં મારી પાસે બે એક્સનો વર્ગ છે ને એને એક્સ વડે ડિવાઈડ કર્યું, ભાગાકાર કર્યો. ચાલો હવે જો અહીં લખું છું બે ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ છેદમાં એક્સ, એક્સ એક્સ કેન્સલ, તો વધે શું? બે એક્સ. જો બે એક્સ અહીં લખ્યા છે મિત્રો, સરળ છે. ચાલો હવે અમારે જે બે એક્સ છે એની ગણતરી કોની સાથે કરીશ? તો કે એક્સ પ્લસ ટુ સાથે ગુણાકાર કરીશ. એક્સ પ્લસ ટુ, બે એક્સ ગુણ્યા એક્સ એટલે કેટલા થશે? બે એક્સનો વર્ગ, બે ગુણ્યા બે એટલે તો કે ચાર એક્સ. હવે એ જે જવાબ મળે છે ને એને સીધો જ અહીં ઉતારી દઈશ. કે અહીંયા પ્લસ પ્લસ ટુ એક્સ છે, પ્લસ બે એક્સનો વર્ગ તો માઇનસ અને પ્લસ ચાર એક્સ તો માઇનસ. હવે આ જે તમારું પ્લસનું ચિહ્ન છે ને એ પૂરું, એનું કોઈ મૂલ્ય નથી. આ પ્લસ બે એક્સ વર્ગ માઇનસ બે એક્સ વર્ગ કેન્સલ આઉટ. ચલો ત્રણમાંથી ચાર જશે તો કે સર માઇનસ એક્સ, આનું પર થશે પ્લસ વન. આ પ્લસ વન તો નીચે ઉતારવાના ના પડે. ચાલો માઇનસ એક્સના છેદમાં એક્સ, જેવી રીતે બે એક્સના વર્ગના છેદમાં એક્સ કર્યો હતો ને, તો જો આ એક્સ એક્સ કેન્સલ તો વધે છે શું? તો કે સર માઇનસ એક. જો એ માઇનસ એકના અહીં લખું છું. ચાલો એ માઇનસ એકની ગણતરી કોની સાથે કરશું આપણે? તો કે સર એક્સ પ્લસ બે સાથે. અહીંયા જેવી રીતે એક્સ પ્લસ બે છે એની સાથે. ચાલો બંનેની ગણતરી કરો તો શું આવે? માઇનસ એક્સ માઇનસ બે. ચાલો અહીં લખું છું માઇનસ એક્સ માઇનસ બે, અહીંયા પ્લસ અહીંયા પણ પ્લસ, કેમ કે પ્લસ એક્સ માઇનસ એક્સ હતો તો પ્લસ કરવો પડશે. ચાલો કેન્સલ, એક ને બે કેટલા થશે? જવાબ આવી ગયો. હવે આગળ નહીં જવાય કારણ કે આપણી પાસે અહીં કોઈ એક્સ વાળું પદ નથી. તો સર આપણું ગણતરીનું પદ જે મળે છે એમાં શું લખવાનું? તો કે તમારે જી ક્યુ ઓફ એક્સ બે એક્સ માઇનસ એક અને તમારી શેષ are of x બરાબર કેટલા વધે છે? ત્રણ. આને કહેવાય તમારો આન્સર. ક્લિયર? ચાલો જોઈએ આગળ જોઈએ. હવે ત્રણ એક્સની ત્રણ ઘાત એક્સનો વર્ગ બે એક્સ પ્લસ પાંચને એક પ્લસ બે એક્સ પ્લસ એક્સના વર્ગ વડે ભાગો. મેં તમને હમણાં પણ કીધું હતું, જ્યારે પણ તમે રકમ વાંચો એટલે ફર્સ્ટ ઓફ ઓલ તમે શું ધ્યાનમાં લેશો? તો કે તમારી જે બહુપદી છે એ વ્યાપક સ્વરૂપમાં છે કે નહીં. જો નથી તો લખશો. જો હું શરૂઆત કરું છું મિત્રો, મારી પહેલી બહુપદી તો છે જ, અહીંયા જે બહુપદી છે એ શું છે? તો કે one plus two x plus એક્સનો વર્ગ. ક્લિયર? પણ સર આ વ્યાપક સ્વરૂપમાં નથી, તો વ્યાપક સ્વરૂપમાં કરો. ચાલો, તો પહેલા બે ઘાત એટલે એક્સનો વર્ગ પ્લસ બે એક્સ પ્લસ એક. ક્લિયર? ચાલો, જો આ બાજુની સાઈડ ઉપર ગણતરી કરી, આ મારો મેઇન પોઈન્ટ આ જ છે. જો આમાં મારી કોઈ ભૂલ થશે ને એ મિત્રો, તો મારી અહીંયા ભૂલ થશે, અધરવાઇઝ ભૂલની શક્યતા ઝીરો છે. જો હું લખું છું ત્રણ એક્સની ત્રણ ઘાત, એક્સનો વર્ગ, બે એક્સ પ્લસ પાંચ. ચલો, અહીંયા મારી પાસે કેટલા છે? તો કે સર ત્રણ એક્સની ત્રણ ઘાત. ચાલો લખો ત્રણ એક્સની ત્રણ ઘાત. અહીંયા મારી પાસે તો કે સર એક્સનો વર્ગ. તો હવે તો આપણે એક વખત હજી કરીએ છીએ આ રીતે, પછી છે ને સીધી ગણતરી કરશું. એક્સ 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 એક્સ, તો વધે છે શું? તો કે સર ત્રણ એક્સ. ચાલો એ ત્રણ એક્સ અહીં ઉતારશું, રાઈટ? ચાલો હવે ત્રણ એક્સ ગણતરી કોની સાથે કરશું મિત્રો? તો કે સર આખા પદ સાથે, જી ઓફ એક્સ સાથે. તો એક્સ નો વર્ગ પ્લસ બે એક્સ પ્લસ એક. હાલો, એક્સ નો વર્ગ ગુણ્યા ત્રણ એક્સ, તો શું થશે? તો કે સર ત્રણ એક્સ ની ત્રણ ઘાત. આગળ એક્સ ત્રણ એક્સ ગુણ્યા બે એક્સ, તો ત્રણ દુને છ એક્સ નો વર્ગ, અને ત્રણ એક્સ ગુણ્યા એક તો ત્રણ એક્સ. હવે જે મારું પદ છે ને એ પદ આખું જ હું અહીંયા લખીશ, ત્રણ એક્સની ત્રણ ઘાત, છ એક્સ નો વર્ગ, અને છેલ્લે વધે છે ત્રણ એક્સ. આ પ્લસ ત્રણ એક્સ છે તો એને માઇનસ, આ પ્લસ તો માઇનસ, આ પ્લસ તો માઇનસ, એટલે આ બે કેન્સલ આઉટ, રાઈટ? ચાલો એકમાંથી છ જશે તો કેટલા વધશે મિત્રો? માઇનસ પાંચ વધે, તો માઇનસ પાંચ એક્સનો વર્ગ, અને બેમાંથી ત્રણ જશે તો તો કે સર માઇનસ એક્સ, રાઈટ? ચાલો ઉપરથી આવશે પ્લસ પાંચ. ચાલો હજી એક વખત આપણે ગણતરી કરવી પડશે, તો કે માઇનસ પાંચ એક્સના વર્ગના છેદમાં એક્સનો વર્ગ, માઇનસ પાંચ એક્સના વર્ગના છેદમાં એક્સનો વર્ગ, તો એક્સનો વર્ગ એક્સનો વર્ગ કેન્સલ, તો વધે છે શું? તો કે સર માઇનસ પાંચ. જો અહીં માઇનસ પાંચની મેં ઉતાર્યા. ઓકે, જો એ માઇનસ પાંચની ગણતરી કોની સાથે કરીશ? તો કે સર એક્સનો વર્ગ પ્લસ ટુ એક્સ પ્લસ એક. અંદર આપું છું, જુઓ માઇનસ પાંચ ગુણ્યા એક્સનો વર્ગ કરીશ તો માઇનસ પાંચ એક્સનો વર્ગ, માઇનસ પાંચ ગુણ્યા બે કરીશ તો માઇનસ દસ એક્સ, માઇનસ પાંચ ગુણ્યા એક કરીશ તો માઇનસ પાંચ. હવે જે પદ મળે છે ને એને જો અહીં ઉતારું છું, આ માઇનસ તો પ્લસ, આ માઇનસ તો પ્લસ, આ માઇનસ તો પ્લસ. જો આ બે કેન્સલ થઈ ગયા. દસ મોટા છે એટલે જ પ્લસમાં આવશે. દસમાંથી એક જશે તો તો કે સર નવ એક્સ, અને આમ પ્લસ પાંચ, બે પ્લસમાં થઈ ગયા તો પાંચ ને પાંચ દસ. વાત પૂરી. સર હવે આગળ ભાગાકાર થશે? નહીં થાય, કેમ કે આપણી પાસે અહીં એક્સ નો વર્ગ છે અને અહીં એક્સની ખાલી એક જ ઘાત વાળું પદ છે જે શક્ય નથી. તો સર આપણો જવાબ શું આવે છે? તો ત્રણ એક્સ માઇનસ પાંચ અને મારી શેષ મળે છે નવ એક્સ પ્લસ દસ, અને હું કહીશ મારો આન્સર. સરળ છે ને મિત્રો? ખૂબ સરળ. ચાલો જો આગળ વધીએ. ત્રણ એક્સ નો વર્ગ માઇનસ એક્સ નો ઘન માઇનસ ત્રણ એક્સ પ્લસ પાંચ નો એક્સ માઇનસ એક માઇનસ એક્સ ના વર્ગ વડે ભાગાકાર કરો અને ભાગ પ્રવિધિ ચકાસો. જો શરૂ કરીએ. સર આમાં પણ આપણે સૌપ્રથમ પદને ગોઠવવું પડશે, એના વગર શક્યતા નથી. તો જો એક્સ ના ઘનવાળું પદ માઇનસ, તો માઇનસ એક્સ નો ઘન, પછી તો કે સર ત્રણ એક્સ નો વર્ગ, સર પછી તો કે સર માઇનસ ત્રણ એક્સ, સર પછી તો કે સર પ્લસ પાંચ. એટલે મારા જે પદ હતા ને એ વ્યાપક સ્વરૂપમાં ને તેને મેં વ્યાપક સ્વરૂપમાં લાવ્યો છું. અને મારી પાસે મારું જી ઓફ એક્સ બરાબર શું છે? તો કે માઇનસ એક્સ નો વર્ગ પ્લસ એક્સ અને માઇનસ એક. જો ચાલો હું શરૂઆત કરું છું, આના બાજુની સાઈડ ઉપર હું મારી ગણતરી કરીશ. માઇનસ એક્સ નો વર્ગ પ્લસ એક્સ માઇનસ એક. ચલો અહીંયા છે માઇનસ એક્સ નો ઘન પ્લસ ત્રણ એક્સ નો વર્ગ માઇનસ ત્રણ એક્સ પ્લસ પાંચ. ઓકે, જો અહીંયા મારી પાસે માઇનસ એક્સ નો ઘન માઇનસ એક્સ નો ઘન છેદમાં અહીંયા તો કે સર માઇનસ એક્સ નો વર્ગ. ચાલો માઇનસ માઇનસ તો કેન્સલ આઉટ. એક્સ ની ત્રણ ઘાતમાંથી બે ઘાત બાદ કરું તો વધે શું? તો કે સર એક્સ. એ જે એક્સ મળે છે એનું અહીં ઉતારીશ. ચાલો હવે એક્સ ની ગણતરી કોની સાથે કરીશું? આખું પદ, તો કે માઇનસ એક્સ નો વર્ગ પ્લસ એક્સ માઇનસ એક. ચાલો તો એક્સ નો વર્ગ અને એક્સ નો ગુણાકાર કરું તો શું આવશે? તો કે સર માઇનસ એક્સ નો ઘન, એક્સ ગુણ્યા એક્સ તો એક્સ નો વર્ગ અને એક્સ ગુણ્યા એક તો માઇનસ એક્સ. હવે જે આખું પદ છે જો અહીં ઉતારું છું, માઇનસ એક્સ નો ઘન પ્લસ એક્સ નો વર્ગ માઇનસ એક્સ. આ માઇનસ છે એટલે પ્લસ આપવું પડશે, આ પ્લસ છે તો માઇનસ આપવું પડે અને આ માઇનસ છે તો પ્લસ આપવું પડે. વિરુદ્ધ ચિહ્ન મૂકવાનું. જો એક માઇનસ એક્સ બીજો પ્લસ એટલે કેન્સલ. ત્રણ મોટા છે એટલે જ પ્લસમાં આવશે, ત્રણમાંથી એક જશે તો બે એક્સ નો વર્ગ. સર તો આ પ્લસ ને કઈ યાદ નહીં, આ બસ એ ભૂલી જવાનું.
અહીંયા ત્રણ મોટા છે અને માઇનસમાં ત્રણમાંથી એક જશે તો, કેમ કે માઇનસ પ્લસ માઇનસ બાદબાકી કરવાની ત્રણમાંથી એક, તો ચાલો વધે શું? તો કે બે એક્સ અને ઉપરથી આવશે પ્લસ પાંચ. ક્લિયર? જો હવે આગળ હું ગણતરી કરું છું, બે એક્સના વર્ગના છેદમાં માઇનસ એક્સનો વર્ગ, અહીંયા છે ને પ્લસ ત્રણ હતા એટલે આપણી પાસે ક્લિયરિટી ફાઇનલ છે મિત્રો. સર સાચી વાત છે. ચાલો એક્સનો વર્ગ એક્સનો વર્ગ કેન્સલ, એટલે આ માઇનસ ક્યાં જતો રહેશે? ઉપર, એટલે માઇનસ બે. જો એ માઇનસ બેની મેં ઉતારું છું. ઓકે, ચાલો હવે માઇનસ બેની ગણતરી કોની સાથે કરીશ? તો કે સર માઇનસ એક્સનો વર્ગ પ્લસ એક્સ માઇનસ એક, અંદર આપું તો આ માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ બે એક્સનો વર્ગ માઇનસ પ્લસ માઇનસ બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ માઇનસ માઇનસ પ્લસ બે એકાને બે, બે એક્સનો વર્ગ માઇનસ બે એક્સ પ્લસ બે. અહીંયા પ્લસ બે એક્સનો વર્ગ છે તો માઇનસ, અહીંયા માઇનસ છે તો પ્લસ, અને અહીંયા પ્લસ છે તો ક્લિયર છે. જો આ ગયું, આ પદ પાંચમાંથી બે જશે તો ત્રણ, કેમ કે પાંચ મોટા છે. સર હવે આગળ ગણતરી પોસિબલ નથી, કેમ કે અહીંયા આપણી પાસે કોઈ એક્સ વાળું પદ નથી. તો હવે આપણો આન્સર શું મળે છે? તો ચાલો જો હું અહીંયા લખીશ ક્યુ ઓફ એક્સ બરાબર મને શું મળે છે? તો સર એક્સ માઇનસ બે, અને are of x બરાબર શું મળે છે મિત્રો? તો કે સર ત્રણ. ક્લિયર છે? અને ખૂબ સરળ, તમારે ક્યાંય બીજું વિચારવાની જરૂરિયાત નથી. આ ભાગ પ્રવિધિના દાખલા તો ધોરણ નવમાંથી તમે કરતા હો છો મિત્રો, અને ખૂબ સરળ વસ્તુ છે. અને હા સર, તમે એવું કહેતા હતા ગણતરીમાં, જો ગણતરીમાં ક્યાંય પણ ભૂલ પડશે ને, અહીં ભૂલ પડશે સર, એ વાત સાચી છે. અહીંયા કાંઈ જ કરવા, જે કાંઈ કરવાનું છે બધું અહીંયા છે, અહીંયા તો કાંઈ જ નથી. અહીંયાથી જે જવાબ આવે મૂકો ને ઉડાડીને પાછો અહીંયા મૂકો. એટલે આ વસ્તુ કેવી થશે? આ દાખલો કરવામાં માની લો કે તમારે ત્રણ મિનિટનો વાર સમય લાગે છે, તો ત્રણ મિનિટમાં જો આખી ગણતરી થઈ જતી હોય અને ગણતરી સાથે જવાબ આવી જતો હોય તો આમાં વાંધો નથી. પણ જો તમે એમને જાતે દાખલો કરશો ને કોઈ પણ જગ્યા પર ભૂલ પડશે એટલે ફરીથી પાછો દાખલો કરીને પાછી બે મિનિટનો તો સમય બગડે છે, એના કરતાં પહેલેથી ત્રણ મિનિટનો ભલે ને સમય બગડે, પણ આપણે એમાં ક્લિયરિટી ચોખ્ખી રહી અને આપણે ક્યાંય પણ ભૂલ પડવાની શક્યતા નહીં આવે. ચલો જો આગળ કરીએ તો ચાલો મિત્રો, જો હવે છે ને આ એક દાખલો ખૂબ અગત્યનો છે અને યાદ પણ રાખજો કે સરળ પણ એટલો જ છે, કાંઈ કરવાનું જરૂરિયાત નથી. જો હું કરું છું વર્ગમૂળમાં બે અને માઇનસ વર્ગમૂળમાં બે એ બે એક્સની ચાર ઘાત માઇનસ ત્રણ એક્સનો ઘન માઇનસ ત્રણ એક્સનો વર્ગ પ્લસ છ એક્સ માઇનસ બે ના બે શૂન્ય છે. એનો મતલબ એવો કે આ બંને તમને પહેલેથી મૂલ્ય જ છે કે જો આ એક્સના સ્થાન ઉપર આ મૂકો ને બે મૂલ્ય તો જવાબ કેવો આવશે? ઝીરો. હજી એક વખત રિપીટ કરું, કે જો તમે એક્સને સ્થાન ઉપર વર્ગમૂળમાં બે મૂકશો ને તો પણ જવાબ ઝીરો આવશે ને માઇનસ વર્ગમૂળમાં બે મૂકશો ને તો પણ તમારો છેલ્લે જવાબ શું આવશે? ઝીરો જ આવવાનો છે. રાઈટ? ચાલો, તેવું તમે જાણતા હો તો બાકીના બે શૂન્ય તમારે મેળવીને આપવાના છે. એનો મતલબ આપણે છે ને આને કઈ ચોખ્ખસ ચોકસાઈ કરવાની જરૂર નથી, છે એમ જ ધારી લેશો. જો હું આગળ કરું છું, હવે હું મારી ગણતરી કેવી રીતે કરું છું ખાસ ધ્યાન રાખજો, કેમ કે અગત્યનો પોઈન્ટ એ એક જ છે. જો એમાં કોઈ પણ ભૂલ પડશે ને તો સમજો આપણી ભૂલ ઘણી બધી થશે. ચાલો, હવે હું પહેલા લઈ લઉં છું x is equals to root two અને આ બાજુ x is equals to minus root two. Clear અહીંયા સુધી? તો જો આ વર્ગમૂળમાં બે આ બાજુની સાઈડ ઉપર આવે તો કેવા થઈ જશે? તો કે સર માઇનસ, અને આ બાજુની સાઈડ ઉપર આવશે તો કે સર પ્લસ. સર આ તો અવયવ છે પી ઓફ એક્સ ના, એનો મતલબ કે આ બે છે ને આખી જે તમારી બહુપદી છે ને એના અવયવ છે એવું કહેવામાં આવે. તો અવયવનો ગુણાકાર કરીશ તો મને શું મળશે? સરળતાથી જી ઓફ એક્સ મળી જશે. એટલે એક્સ માઇનસ વર્ગમૂળમાં બે અને એક્સ પ્લસ વર્ગમૂળમાં બે, જો આ બંનેનો ગુણાકાર કરું ને તો સરળતાથી મને જી ઓફ એક્સ મળે. અને સર આ વાત તો મારું ઓલું ફોર્મ્યુલા છે છે ને પૂર્ણ વર્ગની તફાવતની રીત, A minus B A plus B, તો અહીંયા શું આવે? એનો વર્ગ માઇનસ બી નો વર્ગ. એનો મતલબ એવો એક્સ નો વર્ગ માઇનસ વર્ગમૂળમાં બે નો વર્ગ. તો ચાલો એક્સ નો વર્ગ કેટલો થશે? તો કે એક્સ નો વર્ગ એક્સ નો વર્ગ, અને આ વર્ગ વર્ગમૂળ કેન્સલ એટલે જવાબ આવશે માઇનસ બે. અને બીજી એક વાત જો આમાં છે ને તમારી પાસે વ્યાપક સ્વરૂપમાં જોતા આમાં તમારી પાસે એક્સ વાળું પદ નથી, તો તમે જ્યારે ગણતરી કરતા હોય ને ત્યારે એક્સ વાળું પદને એડ કરી દેવાનું, પણ કેવી રીતે ખબર? જો આ રીતે એક્સ નો વર્ગ પ્લસ ઝીરો એક્સ માઇનસ બે. ઝીરો એક્સ લખવાથી કઈ ફરક પડશે? તો કે સર ઝીરો એક્સ લખવાથી કોઈ ફરક ના પડે, તો કાંઈ વાંધો નહીં, લખો ને, આપણને સરળ તો પડે. જો મારી બહુપદી છે શું? તો કે જો એ વ્યાપક સ્વરૂપમાં છે, રાઈટ ને? તો જો હું બહુપદીને પી ઓફ એક્સ નથી લખતો, સીધી ગણતરી ચાલુ કરું છું. એક્સ નો વર્ગ પ્લસ ઝીરો એક્સ માઇનસ બે, આની સીધી જ હું ગણતરી ચાલુ કરું છું અને આ બાજુની સાઈડ ઉપર ગણતરી કરું છું. બે એક્સની ચાર ઘાત માઇનસ ત્રણ એક્સનો ઘન માઇનસ ત્રણ એક્સનો વર્ગ પ્લસ છ એક્સ માઇનસ બે. ચલો હવે અહીંયા જુઓ, તમારી પાસે બે એક્સની ચાર ઘાત, જો અહીંયા ગણતરી કરું છું, બે એક્સની ચાર ઘાતના છેદમાં શું મૂકવાનું? તો કે સર એક્સ નો વર્ગ. જો હું મૂકું છું એક્સ નો વર્ગ, તો બે એક્સની ચાર ઘાતમાંથી એક્સ નો વર્ગ જશે તો વધે શું? તો કે સર બે એક્સ નો વર્ગ. ફરી એક વખત રિપીટ કરું, જો બે એક્સની ચાર ઘાતમાંથી એક્સ નો વર્ગ માઇનસ થશે તો વધે શું? તો કે સર બે એક્સ નો વર્ગ. તો એ જો હું બે એક્સ ના વર્ગને અહીં મૂકું છું, રાઈટ? ચાલો, હવે બે એક્સ વર્ગની ગણતરી કોની સાથે કરશું? તો કે સર આપણો આખા જી ઓફ એક્સ, તો કે એક્સ નો વર્ગ પ્લસ ઝીરો એક્સ માઇનસ બે. જો અંદર આપો છો, બે એક્સ નો વર્ગ ગુણ્યા એક્સ નો વર્ગ કરી તો શું આવે? તો કે સર બે એક્સ ની ચાર ઘાત, ઝીરો ગુણ્યા બે તો જવાબ શું આવે? ઝીરો એક્સ નો ઘન અને માઇનસ બે ગુણ્યા બે તો ચાર એક્સ નો વર્ગ. હવે જે પદ છે ને એઝ it is આપણે ઉતારશું, બે એક્સ ની ચાર ઘાત પ્લસ ઝીરો એક્સ નો ઘન માઇનસ ચાર એક્સ નો વર્ગ. અહીંયા અહીંયા પ્લસ બે એક્સ નો વર્ગ તો અહીંયા માઇનસ, અહીંયા પ્લસ તો માઇનસ અને અહીંયા માઇનસ તો પ્લસ, એટલે આને કોઈ જરૂરિયાત નથી, સીધું નીચે ઉતરીને કેન્સલ થઈ ગયું. અહીંયા માઇનસ ત્રણ એક્સની ત્રણ ઘાત નીચે ઉતારીશું. તો કે સર આપણી પાસે આ જે માઇનસ છે એનું કંઈ થાય? એનું કંઈ નહીં. જો એની પદ ઉપર ઘટતું હોય ને નીચે આપણે પદ અહીંયા આવતું હોય ને તો માઇનસ પ્લસની ગણતરી થશે હો. એ જો હું તમને આગળ બતાવવાનો છું. અહીંયા મારી પાસે તો આ માઇનસ ત્રણ એક્સની ત્રણ ઘાત છે ને એ તો અંશમાં છે, એટલા માટે એની હું કોઈ ધ્યાનમાં લેતો નથી, એને સીધો નીચે ઉતાર્યું. ચાલો હવે અહીંયા શું આવે છે? તો કે ત્રણમાં પ્લસ ચાર ઉમેરો એટલે શું આવી ગયા? તો કે સર એક્સ નો વર્ગ, ઉપરથી શું ઉતરે છે? છ એક્સ અને માઇનસ બે. ચલો તો જો આગળ જોઈએ, અહીંયા શું વધે છે? તો કે સર માઇનસ ત્રણ એક્સની ત્રણ ઘાત અને અહીંયા છેદમાં તો કે સર એક્સ નો વર્ગ. ક્લિયર? જો હવે તો માઇનસ ત્રણ એક્સની ત્રણ ઘાતમાંથી એક્સ નો વર્ગ માઇનસ કરો તો વધે શું? માઇનસ ત્રણ એક્સ. હા, ત્રણમાંથી બે જશે એટલે સર આ બે ઉપર બાદબાકી થઈ ગયા ને, ઓલો નિયમ ને, આધાર સમાન વચ્ચે ભાગાકાર તો ઘાતની બાદબાકી. જો આધાર સમાન એક્સ એક્સ વચ્ચે ભાગાકાર એટલે ઘાત ક્યાં ગઈ? ઉપર બાદબાકી થયો, ત્રણમાંથી બે જશે તો કેટલા વધે? એક. તો ચાલો હવે એને ક્યાં લખીશ અહીંયા હું? માઇનસ ત્રણ એક્સ. ક્લિયર? ચાલો હવે માઇનસ ત્રણ એક્સની ગણતરી કોની સાથે કરવાની? તો કે સર આખા જી ઓફ એક્સ સાથે કરવાની ને. હા ઓ ભાઈ, હવે ક્લિયરિટી આપણા માઇન્ડમાં સંપૂર્ણ ચોક્કસ પડી ગઈ, આપણે ક્યાંય ભૂલ પડવાની કોઈ ક્વેરી જ નહીં આવે. ચાલો ત્રણ એક્સ ગુણ્યા એક્સનો વર્ગ તો માઇનસ ત્રણ એક્સનો ઘન માઇનસ ગુણ્યા પ્લસ એટલે જવાબ આવશે માઇનસ ઝીરો એક્સનો વર્ગ માઇનસ માઇનસ પ્લસ ત્રણ દુને છ એક્સ. જો નીચે ઉતારો છો, જોજો માઇનસ ત્રણ એક્સની ત્રણ ઘાત માઇનસ ઝીરો એક્સનો વર્ગ પ્લસ છ એક્સ. ચલો ને ઉતારીએ એટલે ક્લિયર થઈ જાય. આ પ્લસ, આ પ્લસ, આ માઇનસ, જો આ બે પદ ગયા. એક્સનો વર્ગમાંથી ઝીરો કાંઈ ફરક નહીં પડે, સીધો એક્સનો વર્ગ નીચે ઉતરે. આ માઇનસ પ્લસ છે એક્સ, આ માઇનસ, સર આ પણ ઉડી ગયા. ચાલો ગયા, ઉપરથી વધ્યા શું? તો કે ખાલી માઇનસ બે. રાઈટ? તો ચાલો હવે હું શું કરીશ? તો આ એક્સના વર્ગના છેદમાં એક્સનો વર્ગ, આ જે એક્સના વર્ગના છેદમાં એક્સનો વર્ગ કરું તો એક્સનો વર્ગ એક્સનો વર્ગ કેન્સલ, તો વધે શું? તો કે સર પ્લસ એક. ચાલો જોઈને પ્લસ એકને મેં અહીંયા લખ્યું.
રાઈટ? આ વધે છે શું? તો કે બે એક્સ નો વર્ગ માઇનસ ત્રણ એક્સ પ્લસ એક. ક્લિયર છે? ચાલો હવે આ એકની ગણતરી કોની સાથે? તો કે સર એક્સ નો વર્ગ પ્લસ ઝીરો એક્સ માઇનસ બે, એકની સાથે આખાની ગણતરી કરો તો પદ તો એકનું એક જ આવવાનું છે, કઈ ફરક પડવાનું નથી. તો ચાલો હવે અહીંયા સીધું એક્સ નો વર્ગ અને માઇનસ બે, આ ઝીરો એક્સ વાળો પદ તો મારી પાસે છે, લખવાની જરૂર નથી. ચાલો ગયું આપણી પાસેથી. અહીંયા પ્લસ માઇનસ, અહીંયા માઇનસ પ્લસ, બે પદ પૂરા, એટલે જવાબ શું આવી ગયો? જો તો આ પદની જે ગણતરી કરી તમે તો શું મળ્યું તમને? ઝીરો મળે છે. અને ઝીરો શું મળે છે મિત્રો? એક શેષ. અને તમારું ભાગફળ શું મળે છે? તો કે બે એક્સ નો વર્ગ માઇનસ ત્રણ એક્સ પ્લસ એક, બે એક્સ નો વર્ગ માઇનસ ત્રણ એક્સ પ્લસ એક. જો ખૂબ સરળ, અને આ પેપર, આ દાખલો છે ને બોર્ડના પેપરમાં પૂછાઈ શકે. રેડી? હું એવું કહેતો જ નથી કે પૂછાશે, પૂછાઈ શકે, એટલે આપણે આપણી તૈયારી કરવી જોઈએ. જો આ બંને બહુપદીના શું હતા? પહેલેથી શૂન્ય હતા, એટલે મેં એના ઉપરથી પહેલા શું મેળવી લીધું? તો કે બહુપદીના અવયવ છે એવું સમજી લીધું. અને જ્યારે પણ અવયવનો ગુણાકાર કર્યો એટલે મને સીધો જી ઓફ એક્સ મળે. જો જી ઓફ એક્સ મળી ગયો, પણ મારી પાસે ઝીરો એક્સ વાળું પદ નહીં હતું, મેં ઝીરો એક્સ કહી દીધું એટલે એ પણ મારામાં એડ થઈ ગયું. સર આ ઝીરો એક્સ લખવાથી કંઈ ફરક પડે? ના ભાઈ, કાંઈ ફરક નથી પડતો. આ મારી પાસે હતી, મારા દાખલા શરૂ કર્યો મેં આખો, અને આખાની ગણતરી આ બાજુની સાઈડ કરીને આ બાજુ જવાબ, તમારો જવાબ છેલ્લે શું આવી ગયો? ઝીરો. પણ મારી પાસે એક પદ વધે છે બે એક્સ નો વર્ગ માઇનસ ત્રણ એક્સ પ્લસ એક, અને એવું કીધું તો બાકીના શૂન્ય મેળવો. તો બાકીના શૂન્ય કોના પરથી મળશે? આ એક પદ ઉપરથી મળશે. અને એ પદ મારું શું છે? બે એક્સ નો વર્ગ માઇનસ ત્રણ એક્સ પ્લસ એક. તો ચાલો જો હવે આપણે એના બાકીના અવયવ મેળવાય, શૂન્ય મેળવવાય, તો આને એક કામ કરું, થોડીક વાર માટે હું ક્યુ ઓફ એક્સ બરાબર ઝીરો લઈ શકું, વાસ્તવિક શૂન્ય જ્યારે મારે મેળવવાના હોય તો. તો હું એમ કહી શકું ક્યુ ઓફ એક્સ બરાબર બે એક્સ નો વર્ગ માઇનસ ત્રણ એક્સ પ્લસ એક. હા, જે મારી વધતી થઈ છેલ્લે. અને આર ઓફ એક્સ બરાબર શું? તો કે ઝીરો, કેમ કે શેષ આપણને ઝીરો મળી. ચાલો જો હવે મારે જ્યારે વાસ્તવિક શૂન્ય મેળવવા એટલે ક્યુ ઓફ એક્સ બરાબર શું લેવું પડશે? ઝીરો, કેમ કે અમારી શરત છે, શરતની વિરુદ્ધ હું કામ કરી શકું નહીં. ચાલો બે એક્સ નો વર્ગ માઇનસ ત્રણ એક્સ પ્લસ એક બરાબર ઝીરો. પ્રથમ પદ બે, અંતિમ પદ એક, બે એકા ને બે, બે એકા ને બે ના એવા ભાગ પાડવાના કે તમને માઇનસ ત્રણ મળે. એટલે આપણું મગજ તરત કામે ચડવું જોઈએ. તો કે બે એકા બે, હા બે એકા બે એક જ પોસિબિલિટી છે, રાઈટ? હવે જો આ ત્રણના જે છે માઇનસ એ આને આપી દો, માઇનસ પ્લસ માઇનસ, માઇનસ બે અને માઇનસ એક એટલે માઇનસ ત્રણ, બે એકા અને બે માઇનસ માઇનસ પ્લસ, બે જવાબ આવી ગયો, ગુણાકાર થઈ ગયો, સરવાળો બાદબાકી કમ્પ્લીટ. ચાલો તો અહીંયા લખી નાખું, બે એક્સ નો વર્ગ માઇનસ બે એક્સ માઇનસ એક્સ પ્લસ એક બરાબર ઝીરો.
આમાંથી કોમન શું નીકળે? તો કે સર બે એક્સ, તો વધે શું? એક્સ માઇનસ એક. આ બે પાસે બે એક્સ કોમન હતા તો કોમન લઈ લીધો, ખાલી એક્સ વધ્યો ને વધ્યો માઇનસ વન. આ જે પદ છે એઝ it is અહીં ઉતારી દો એક્સ માઇનસ વન. તો અહીંયા તો તો માઇનસ એક્સ, અહીંયા એવું પ્લસ એક્સ, એનો મતલબ કોમન નીકળ્યું માઇનસ એક, રાઈટ? જો x minus one x minus one બંને પાસે છે તો એક્સ માઇનસ વન કોમન લઈ લીધું તો વધે શું? બે એક્સ માઇનસ એક બરાબર ઝીરો. હવે બંનેને સેપરેશન ઝીરો આપવું પડશે ને, તો બે એક્સ માઇનસ એક બરાબર ઝીરો. તો આ માઇનસ વન બરાબરની પહેલી બાજુ જશે તો પ્લસ વન, આ માઇનસ વન બરાબરની પહેલી બાજુ જાય તો પ્લસ, તો એક્સનું મૂલ્ય શું આવ્યું? એકના છેદમાં બે. ક્લિયર છે? હવે આ મળે આપણને બાકીના બહુપદીના બે શૂન્ય. તો સર આપણો જવાબ કંઈક લખવો હોય તો આવી રીતે લખી શકાય ને? તો કે ક્યુ ઓફ એક્સ બરાબર બે એક્સ નો વર્ગ માઇનસ ત્રણ એક્સ પ્લસ એક, આર ઓફ એક્સ બરાબર ઝીરો અને બાકીના બે શૂન્ય, એમાં પહેલું છે એક અને બીજું છે એકના છેદમાં બે. આ તમારા બે શું મળે છે? છેલ્લે શૂન્ય મળે છે. રેડી? આ તો ખાલી મેં બતાવવા માટે લખ્યું છે, બ્રેકેટમાં તમે ના લખી શકો, ધ્યાન રાખજો. આ થયો તમારો આન્સર. ક્લિયર છે? કેટલી સરળ રીત છે મિત્રો, અને ડાયરેક્ટલી આપણા માઇન્ડમાં રહી જાય એવી વાત છે, એટલા માટે ગણતરી કરવાનું તો ભૂલશો જ નહીં. ઓકે, તો ચાલો મિત્રો ફરી આપણે એક નવા ઉત્સાહ સાથે અને મજેદાર વીડિયો સાથે આગળ મળીશું. ચાલો, thank you.